પાદરામાં હિન્દુ એકતા સંગઠન દ્વારા ડુંડાળા દેવની શોભાયાત્રા યોજી ભવ્ય આગમન કરાયું. ગણેશ ચતુર્થી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ વિવિધ શહેરોમાં ગણેશજીની આગમન યાત્રા યોજાઈ રહી છે, ત્યારે પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ આનંદ ઉત્સાહભેર બાપ્પાની પધરામણી કરવામાં આવી હતી. પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા ગણપતિ દાદાની પ્રતિમા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગણેશ આગમન યાત્રામાં હિન્દુ એકતા સંગઠન, હિન્દુ એકતા સંગઠન શેરની ગ્રુપ સહિત પાદરા ગણેશ મંડળો જોડાયા હતા. ગણેશ આગમન યાત્રાને નિહાળવા માટે પાદરા નગર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. શ્રીજીની પ્રતિમાનું શહેરના પરનામી અગરબત્તી ખાતેથી ડીજેના તાલે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા યોજી આગમન કરાયું હતું. એસટી ડેપો ખાતે ભારે આતિશબાજી કરી હતી અને પાદરા પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર આરતી ઉતારી હતી. આ શોભાયાત્રા પાદરાના જાહેર માર્ગો પર ફરી અંબાજી તળાવ, ભારત માતા ચોક પહોંચી હતી. રસ્તામાં અલગ અલગ જગ્યાએ આતિશબાજી કરી ભવ્ય આગમન કરાયું હતું.
રામ લક્ષ્મણ જાનકી. આજ રોજ અમારા હિન્દુ એકતા સંગઠન તરફથી, ભાઈઓ તથા હિન્દુ શેરની બહેનો તરફથી ગણપતિ બાપાનું આગમન સરસ રીતે કરવામાં આવ્યું છે અને આવું જ આયોજન ફરી કરતા રહીશું, સારી રીતે બધું કરતા રહીશું આગળ પણ, એવી અમારી આશા છે.